શનિવારના રોજ India અને દક્ષિણ આફ્રિકા વચ્ચે ફાઇનલ મેચને લઈને સવારથી જ ક્રિકેટ પ્રેમીઓમાં ભારતની જીતને લઈને ઉત્સાહ જોવા મળ્યો હતો અને સાંજના સમયે મેચ ચાલુ થતાં જ ક્રિકેટ પ્રેમીઓ ટીવી સ્ક્રીન આગળ ગોઠવાઈ ગયા હતા. તો લોકો પોતાના ઘરોમાં કે મોબાઈલમાં મેચ જોવાનો આનંદ વ્યક્ત કર્યો હતો અને મોડી રાત્રે ટીમ India એ દક્ષિણ આફ્રિકા ઉપર 7 રને રોમાંચક ટાઇટલ જીત્યા બાદ સમગ્ર દેશના રસ્તાઓ ઉપર એક એવું દ્રશ્ય જોવા મળ્યું જે ભાગ્યે જ જોવા મળે છે.
T20 world કપનો ફાઇનલ મેચ હતી India અને સાઉથ આફ્રિકા વચ્ચે, જે છેલ્લી ઓવર સુધી ખૂબ જ રસાકસી ભરી રહી અને અંતે India નો વિજય થયો. બધા અમે ક્રિકેટ રસિકો આજે ભાખરીએ ભેગા થઈ અને જીતનો જશ્ન મનાવીએ છીએ. ભારત માતા કી જય, શ્રી રામ.
પ્રાંતિજ ખાતે તો જાણે દિવાળી જેવો માહોલ નજરે પડ્યો હતો. પ્રાંતિજ ખાતે સામાન્યથી લઈને દરેક વર્ગના લોકો રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા. લોકોએ રસ્તાઓ ઉપર ફટાકડા ફોડી અને ઢોલના તાલે નાચીને ભારતના જીતની ઉજવણી કરી હતી, એકબીજાને અભિનંદન પાઠવ્યા હતા. તો પ્રાંતિજ ભાખરિયા બસ સ્ટેશન, સોનીવાડા નાકા, વેરાઈ મંદિર ચોક, આંટિયાવાસ, નાની ભાગોળ સહિતના વિસ્તારોમાં ક્રિકેટ રસિકોએ ભારતની જીત બાદ ફટાકડા ફોડીને ખુશી વ્યક્ત કરી હતી. ક્રિકેટ પ્રેમીઓએ હાથમાં રાષ્ટ્રધ્વજ લઈને તિરંગો લહેરાવી એકઠા થઈને ભારત માતા કી જય, જય શ્રી રામ, વંદે માતરમના નારા સાથે જીતની ખુશી વ્યક્ત કરી હતી અને ભારતની જીતનો ઉત્સવ મનાવ્યો હતો.
આજે આખા ભારત દેશની અંદર જશ્નનો માહોલ ચાલી રહ્યો છે. જશ્નનો માહોલ એટલા માટે કે સાઉથ આફ્રિકા એ પહેલી વાર આ ફાઇનલની અંદર આવી અને પહેલી વાર ફાઇનલમાં આવી, એ છતાં પણ ભારત દેશ એટલે કે ભારતની જે ટીમ India છે, રોહિત હોય, વિરાટ હોય કે બધા જેટલા પ્લેયર છે, એટલું ખૂબ જ સુંદર અને સારું રમ્યા છે અને આપણને ભારત દેશના 150 કરોડની જે જનતા છે એને ખુશી અપાવી છે અને જે ખુશીનો જશ્નનો જે માહોલ આપણે જોઈ શકીએ છીએ.